નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભાભર મહાનગરપાલિકા તેમજ સત્તાધીશોની મનમાની. સત્તાધીશોના ઘર પાસે સારા રસ્તાઓ તોડીને ત્રણ વખત બનાવતી ભાભર નગરપાલિકા, શું આ મનમાની ના કહેવાય? જરૂરી રસ્તાઓ, લાતી બજારમાં રસ્તાઓ તૂટેલા છે જે જરૂરી છે. આઝાદ ચોકથી અને રામાપીર મંદિરથી રામકી બજાર, રામકી મંદિરથી આઝાદ ચોક સુધીના રસ્તાઓ, ચામુંડા સોસાયટી જે વધુ જરૂરી રસ્તાઓ છે. મેન રામજી મંદિર છે, જૈન મંદિર છે, દર વખતે જૈન તીર્થના, જય તીર્થના વરઘોડા, રામજી મંદિરના વરઘોડા વધુ વધુ જરૂરી છે જેવા વિસ્તારમાં રસ્તાઓની હાલત, તે રસ્તાઓ તૂટેલા અને થીગડાવાળા છે. આઝાદ ચોકની શાળાથી વડતળાવ મંદિર સુધીના વિસ્તારમાં રસ્તાઓ તૂટેલા નજરે દેખાય છે ને કશું ન કરો તો રામજી મંદિર યાત્રા, જે રામજી મંદિરથી વડતળાવ હનુમાન મંદિર સુધી દર વર્ષે વરઘોડા નીકળે છે ત્યારે થીગડા મારો છો. જ્યારે રામજી મંદિરની નગર યાત્રા નીકળી તો હોય તો આવા રસ્તાઓ તૂટેલા છે તો ભાભર નગરપાલિકા માટે કેટલા યોગ્ય છે, જે રામજી મંદિરની નગરયાત્રાની રામજી મંદિરની સવારી બેસવા હજારો રૂપિયાની બોલી બોલે છે? ભાભર નગરપાલિકા મુખ્ય અધિકારીને પ્રમુખને વિનંતી. જાગૃત નાગરિક, ભાભર.
આપ જોઈ રહ્યા છો, અહીંયા આગળ આપણા ભાજપના નેતા રહે છે. આ રોડ કમસે કમ 3થી 4 વખત બનાવવામાં આવ્યો નથી, કશું તૂટી ગયેલો, તેમ છતાં પણ આ રીતે રસ્તા બનાવવામાં આવે છે. ત્યારે અમુક જગ્યાએ સાવ રસ્તા તૂટેલા છે એ જગ્યા ધ્યાનમાં નથી આવતી અને ભાજપના નેતાઓના ઘર પાસે રોડ ત્રણ ત્રણ વાર બનવા છતાંય કોઈ સારો નથી બનતો, તો શું ભ્રષ્ટાચાર થયો છે? શું કોન્ટ્રાક્ટરે ભ્રષ્ટાચાર કર્યો છે? તો વારે ઘડીએ અહીંયા રોડ બનાવવો પડે છે. ત્રીજી વાર બન્યો છે આ રોડ. એકાદ વાર બન્યો હોય તો બરાબર છે, આ ત્રણ વાર રસ્તા બનવા છતાંય હજુ આજે બી સલંગ તોડે છે. જે આગળ બી ખ્યાલથી જો વધારશે તો રોડ સારો દેખાય છે, તેમ છતાંય પણ તોડવામાં આવશે તો આ કેટલું વ્યાજબી છે? જ્યાં જરૂર છે ત્યાં રોડ નથી બનતા. રસ્તા ઉપર હમણાં દબાણ ગયું છે હાલમાં, ત્યાં આગળ તમે જુઓ, દુકાનોની આસપાસ પથરા અને માટીઓનું પડ્યું છે. એ કામ પૂરું ન થતાં આ કામ નવેસરથી ઉપાડતા કેટલું વ્યાજબી છે, જે પ્રજાને હેરાનગતિ અને ત્રાસમાંથી ગુજરવું પડે? રિપોર્ટર યોગેશ જોશી. આવી ગયું ને?
જોઈ લો, આવી ગયું.